નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. માતા સમી મધુર. સ્ત્રી ઘરમાં હતી ત્યારના બે વર્ષ દરમિયાન એકેય દિવસ પતિને ઘરના ઓરડા જોવા મન થયું નહોતું. દીવાખાનું અને શયનખંડ એ બે વચ્ચે એના સર્વ ગૃહસ્થ જીવનને એણે ઠાંસી દીધું. હવે તો એને રોજ રોજ જ નહીં, પણ દિવસમાં પોતે જેટલી વાર ઘરમાં આવે તેટલી વાર પ્રત્યેક ઓરડા ઓરડી, ઓસરી, એક ઢાળિયા વગેરેમાં ફરવાની આદત પડી ગઈ. પ્રત્યેક વાર એ કંઈક ને કંઈક નવું નિહાળતો. પ્રત્યેક વાર એને પુનઃ રચના જ લાગ્યા કરતી. ગમે ત્યાં રઝળતી પડેલી વેરણ છેરણ તસવીરો પણ ધીમે ધીમે દિવાલ ઉપર ચડતી થઈ ગઈ. બાપુજીની જૂની તસવીર, બાની, બહેનની, મામાની, કોઈ ગામડિયા પ્રવાસી ફોટોગ્રાફ પાસે ઈસવીસન પૂર્વે જેટલા જૂના કાળમાં પડાવેલી એ તસવીરો વીરસુતના સામાન ભેગી પિતાજીએ બે વર્ષ પર મોકલેલી ને એકવાર એ દિવાલ ઉપર ચડેલી પણ ખરી. પરંતુ કંચને તે ઉતારી નાખેલી. આજે એ તસવીરો બેશક દીવાનખાનામાં નહીં પણ ભદ્રા બેસતી સૂતી તે ઓરડામાં મંડાઈ ગઈ. એ સો તસવીરો પર ભદ્રાએ રોજે રોજ કરેલા કંકુના ચાંદલા પણ વીરસુતે જોયા. આ તસવીરો ભાળીને વીરસુતથી એટલું બોલી જવાયું કે પેલી એક, પેલી એ ક્યાંય જડે છે? પણ ભદ્રાએ એનો જવાબ ન વાળ્યો. સાંજે જ્યારે વીરસુત ઘેર આવીને પોતાના ઓરડામાં બેઠો ત્યારે એણે પોતાના ડ્રેસિંગ ટેબલ પર પોતાની ને કંચનની જે સહછબી ઉતારી દૂર ઊંધી મૂકી દીધેલી હતી તે જ છબીની હાથીદાંતની ફ્રેમમાં એક ધણી જૂનવાણી ઝાંખી પડી ગયેલી છબીને મઢાઈને મુકાયેલી દીઠી. છબીની બાજુમાં એક કાળી અગરબત્તી બળતી હતી. પાસે જઈને એ છબી જોઈ. પહેલીવાર પોતે પરણેલો તે પછી તાજેતર દેવુની બા સાથે પડાવેલી એ છબી હતી. પોતે તેમાં અણધડ અને અસંસ્કારી બાળક જેવો કડણો કડણો બેઠો છે. હાથમાં સોટી રહી ગઈ છે. ગજવામાંથી પોણો ભાગ બહાર દેખાતો ગુલાબી રૂમાલ છે. મૂછો હજી ફૂટી નથી. ધોતિયું પહેરતા પણ આવડતું નથી. અંદરનું જાકેટ દેખાય તે માટે કોટ ઉઘાડો રાખેલ છે એટલે ધોતિયાનો ગોઠાયો આગળ ઘસી પડેલો છે ને માથે તેલ નાખ્યું હોવાથી વાળ સફેદ ઊઠ્યા છે. એવા પોતાના વિચિત્ર સ્વરૂપની બાજુએ બેઠી છે દેવુની બા. તાજી પરણીને આવેલી નાનીસી કિશોરી, સુકુમારી, છુબેલી શણગારતા છતાં હસમુખી, ઓ પતિની સમોવડી દેખાવા.
ઊંચી ટટ્ટાર કાયા રાખીને બેઠેલી, સહેજ નીચે ઢળેલ પોપચે વધુ રૂડી લાગતી આ પત્નીને આજે વીરસુતે ઓળખી, પોતાને પણ ઓળખ્યો. છબીની સામે બેસીને એ અનિમેષ નયને જોઈ રહ્યો. બરાબર દેવુનું જ મોં એનાથી બોલાઈ ગયું. આજે આ હોત તો ઘરને કૂચે મેળવત કે ભાભીની જેમ સાચવત. અંતરનું આકાશ ખાલી હતું એમાં દેવુની બાના શણગારના સ્વચ્છ ચાંદરણા ચમક્યા. એટલી છબીની મદદથી વીરસુતનું મન બગાડ પામતું બચતું હતું. જે શૂન્યતા એને પાપ તરફ ધકેલી જતી હતી તે તો આ બધી ધમાલ થકી પુરાઈ જવા માંડી હતી. ભાભી, ભાભી. એ દોડતો ગયો. સસ્પેન્ડર અર્ધે ઊતરેલાં એક મોજું કાઢેલું, એક હજુ જેમનું તેમ. ભાભી, હું નહોતો પૂછતો કાલે તે જ આ છબી? જોયું ને અમારું જોડું ભાભી? એટલું બોલીને એ પાછો ખંડમાં પેસી જતો હતો ત્યારે ભદ્રા પછવાડેથી બોલી, જૂના દેરાણીએ જ મને લખતા શીખવ્યું'તું. એવી કઢણી છબીને મેજ પર કોઈ દેખે તેમ મૂકવાની એની હિંમત ચાલી નહીં. દિવસો સુધી એ સન્મુખ બદલે વાંકી, આડી અને ટેકી રાખતો હતો. પણ ભદ્રાના આ નાના પગલાએ એને પોતાના ઘરની અંદર રહેલી ભાવના સમૃદ્ધિ પ્રત્યે જોતો કર્યો. એ પરિવર્તન ધીરે ધીરે પણ ચોક્કસપણે થઈ રહ્યું હતું. આ શું? આ તો મારી જૂની પીતાંબરીનું પ્રદર્શન! પોતાના ખંડની એક ખીતીએ રેશમી મુગટો જોઈને એ એક દિવસ હસ્યો. જમવા તેડવા આવેલ ભદ્રાએ કહ્યું, "બે, એ જરીક પહેરી લેશો? શું વળી? પીતાંબરી? શા માટે? ધોતીએ કોઈ કોઈ છાંટો પડી જાય છે ને ભેં, તેનો પાકો ડાઘ જતો નથી. આ રેશમ છે, પહેરવું ફાવશે ને એને હું મારે હાથે જ ધોતી રહીશ બે, ગંદુ નહીં થવા દઉં. તમે પણ ઠીક મને દીપડો બનાવવા માંડ્યો છે હોં ભાભી. આ શબ્દોમાં નવા જીવનરસની સોડમ હતી. ભાભી ઘરની રીતભાતમાં જે કાંઈ ફેરફારો કરાવતી હતી તે દેરને ગમતા ગયા. દેર એ કરતો ગયો તેમ તેમ ભાભીની પ્રસન્નતા વધુ વધુ કળા પાથરતી ગઈ. કંચનને રીઝવવા એણે જે જે કર્યું હતું તેના પ્રમાણમાં આ તો તુચ્છ હતું. કંચન પ્રત્યે પ્રત્યેને વહુ અસંતુષ્ટ બનતી ત્યારે ભદ્રા તો થોડા પ્રયત્ને રીઝતી. પીતાંબરી પહેરવાથી જો ભાભી આટલા પરિતૃપ્ત રહે તો મારા બાપનું શું ગયું? એમ વીરસુતની વિફલતાના અસીમ વેરાન ઉપર ભદ્રાની પ્રસન્નતાની હરિયાળી ક્યારીઓ જેવી ઊગી નીકળી. વીરસુત જો બેપરવા, તમ વગરનો લોખંડી પુરુષ હોત તો એને ભોજાઈની આ પ્રસન્નતા બહુ મહત્વની ન ભાસત, પણ અડધો બાયડી જેવો એ પ્રોફેસર બાયડીઓની પેઠે જ ભૂખ્યો હતો પોતાના સ્વજનોના સંતોષનો. માટે જ ભદ્રાને પોતે પીતાંબરી પહેરી રાજી કરી શક્યા પછી વળતા દિવસે જનોઈ પણ મંગાવી લીધી ને સ્નાન પછી પાટલે જમવા બેસવા નીકળ્યો ત્યારે ભોજાઈએ પેટાવેલા પાણીયાર પરના દીવાને પોતે પગે પણ લાગ્યો. આટલું થયા પછી ભદ્રા એક મોટી હિંમતનું પગલું ભરી શકી. જમતાં દેરની એણે શરમાતે પૂછ્યું, "ભેઈ, તમારી રજા હોય તો એક હજામને બોલાવવો છે. કોઈ આપણો ઓળખીતો પાકટ માણસ હોય તો સારું ભેઈ, ને તમે હાજર હો ત્યારે બોલાવીએ." જમતાં જમતાં વીરસુતે વિચિત્રતા અનુભવીને ભોજાઈ સામે જોયું. નીચે જોઈ ગયેલી ભદ્રાની સાડીની મથરાવટીની નીચે એક સફેદ માથાબંધણું હતું. વીરસુતને ભાન થયું કે આટલા વખતથી આવેલી વિધવાનું કેશમુંડલ થઈ શક્યું નથી. શી જરૂર છે? વીરસુતથી વગર વિચારે બોલી જવાયું. ભાભીનું મોં ભોંય તરફ નહોતું. તે ચૂલા તરફ ફરી ગયું ને એની પીઠને જાણે કે વીંધીને શબ્દો આવ્યા, "તો મને રજા આપો ભેઈ, હું બાપુજીને કને જઈને આ પતાવી પાછી આવીશ." "અહીં ક્યાં આપણે કુટુંબ કે ન્યાતનો લોકાચાર રાખવાની જરૂર છે ભાભી? શા માટે તમારું માથું?" વીરસુત બધું બોલતાં વળી કાંઈક ભૂલ ખાઈ બેસશે એવો ડર ખાઈ થોથરાતો હતો. "લોકાચાર હું નથી કરતી ભાઈ." ભદ્રાએ આ કહેતી વખતે આટલા દિવસમાં પહેલી જ વાર દેરની સામે પૂરેપૂરો ચહેરો ધરી રાખ્યો. એનો ગભરાટ, એનો સંક્ષોભ, એનો થરથરાટ બધા કોણ જાણે ક્યાં ચાલ્યા ગયા હતા. એ એકેય શબ્દનું ઉચ્ચારણ અસ્પષ્ટ રહેવા દીધા વગર બોલતી હતી, "મારે માથે ભાર થયો છે. મને એ ગમતું નથી. આજે સાંજે હજામ જોશે ભેઈ, વિસરી ના જતા." આ શબ્દો જરા પણ ઉગ્રતા વગર બોલાયા છતાં તેની અંદર આજ્ઞાના ધ્વનિ હતા. ભદ્રા વીરસુતથી એકાદ વર્ષ નાની કે સમવયસ્ક હશે. પણ આ શબ્દો અને આ મોરો જોઈ વીરસુતે વિભ્રમ અનુભવ્યો કે ભદ્રાનું વય પોતે ધારે છે તેથી ઘણું વધારે છે. આજ સુધી એક વાક્ય પણ પૂરા અવાજથી ન બોલેલી ભદ્રા અત્યારે આ બે ચાર વાક્યની આખી સાંકળ એકધારી સ્પષ્ટતાથી બોલી ગઈ તે આશ્ચર્યજનક હતું. એને ભાન થયું કે બધી જ બાબતે આ જગતમાં વિવાદ કરીને ગુણ-દોષ તોળવાને પાત્ર નથી હોઈ શકતી. શરીરની ચામડી કાળી હોય તો ઉખેડી નાખી નથી શકાતી. ચામડી સિવાય બીજીયે કેટલીક એવી બાબતો છે જીવનમાં કે જેને ઉતરવું ચામડીને ઉતરવા કરતાં વધુ કઠિન છે. તેને તે જ સાંજે ઓરડામાં બેઠેલી ભદ્રાનું મસ્તક એક બુઢા હજામના અસ્તરા સામે નીચે નમ્યું હતું. અસ્તરો ઝળઝળાટ કરતો બે તસુ જેટલા ઊગી નીકળેલા કાળા ભમ્મર વડનો ઢગલો નીચે ઢાળવા લાગ્યો.
ઉઝરડા પાડતો અસ્ત્રો સ્વસ્થ મૂંડા ઉપર લોહીના ટસિયા ટાંકતો હતો અને ભદ્રા ફક્ત સહેજપણે હજામને એટલું જ કહેતી કે અમારે વાઘા બાપા છે ને, તેનો હાથ પણ તમારી જેવો જ હળવો ફૂલ હોં કાકા. અને દેરે એ નજરોનજર નીરખ્યું ત્યારે એના હૃદયમાં ભદ્રા ભુજાઈ ન રહી, બહેન બની ગઈ. માતા સમી મધુર દેખાણી. Thanks for watching. Please subscribe my channel. Thank you.